જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગ વિડીયોમાં. આજ તો અમે ખેતરમાં આવી ગયા મિત્રો. ખેતરમાં જો અમારે વરિયાળી વાયેલી અને વરિયાળી કહેવાય મિત્રો. બધું નેદામણ મેદામણ કાઢી તૈયાર સાફ કરી નાખી. જો તમે ખાલી એકદમ ચોખ્ખી કરી નાખી વરિયાળી. જો મિત્રો, વરિયાળીમાં ગતું આળો દેખાય તમને? નિંદામણથી એકદમ ક્લીન કરી નાખી છે. આ મિત્રો ઘઉં આવેલા છે. આ છે ઘઉં. ફુવારા ચાલુ છે મિત્રો. જો ઘઉં. આ છે મિત્રો પાલક. આને પાલક કહેવાય. પાલક જુઓ મિત્રો, આ છે મિત્રો પાલક. ફુવારા ચાલુ એક મકા. તો ગાઈઝ, આપણે હવે ચેડા ઉપડી ગયા છે. ત્યાં મારે મોબાઈલની દુકાન છે. હવે આપણે નાહી ધોઈ અને તૈયાર થઈને દુકાને ઉપડી ગયા ગાઈઝ. જો કોરી મોરી રાયડો આવેલો હોય. અહીંથી આપણે બે કિલોમીટર જવાનું હોય. જો લોકેશન કેવું હોય સવાર સવારનું. વકીલ સિંહના દુકાન આવી જાય ગાઈઝ ચા પીવા. કરણસિંહ નવો ફોન લાવ્યો હતો, પાર્ટી આલે. કેવો લાવ્યો બતાવો કરી. આમ તો કરો, આમ તો કરો, આમ પાછળ તો પેરો જેવો હે.
પાછળ
એવું એમ. કરણસિંહને ફોન લાવી દીધો આજ તો મસ્ત. આ વકીલ સિંહની દુકાન છે. શાકભાજી બાકભાજી લેવા આવવું હોય ને તો આવી જાજો ભાઈ. બધું ફ્રૂટ ને બધું રાખે.
મારી
આરા વકીલ સિંહ પોતે બધું વ્યાજબી ભાવે મળે શાકભાજી એકદમ ચાલે.
વ્યાજ
એકવાર મુલાકાત કરજો ભાઈ.
આગળ જવું પડે.
આ રી શાકભાજી દુકાન તમને બતાવી દી બધું હું. જો ગાઈસ, બધી શાકભાજી મળે છે. શિયાળાની હલ્દી હલ્દી બનાવી ને તો હલ્દી મળે હોય. ટોટલ શાકભાજી મળે, ફ્રૂટમાં બધી વેરાયટી.